નમસ્કાર, સ્વાગત છે આપનું ગુજરાત ફર્સ્ટમાં. હું છું આપની સાથે રાધા. બુલેટિનની શરૂઆત કરીએ વાત સૌપ્રથમ મહત્વના સમાચાર. અમદાવાદમાં સનાથલ વિસ્તારમાં ભીષણ આગ લાગી. આદેશ આશ્રમ પાસે ખુલ્લા પ્લોટમાં આ આગની ઘટના ઘટી છે. આગના પગલે ફાયર વિભાગની 18 ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. સનાથલથી ચાંગોદર રોડ પર આવેલા ગોડાઉનમાં આ આગ લાગવાની દુર્ઘટના સર્જાઈ. ભંગારના મોટા ગોડાઉનમાં આગ લાગતા અફરાતફરીનો માહોલ. ત્યારે ભીષણ આગ સનાથલ વિસ્તારમાં આદેશ આશ્રમ પાસે ખુલ્લા પ્લોટમાં આગની ઘટના ઘટી છે. ફાયર વિભાગની 18 જેટલી ગાડીઓ ઘટના સ્થળે પહોંચી. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા અર્પિત દરજી આપણી સાથે લાઈવ જોડાયા છે. અર્પિત, 18 ગાડીઓ ઘટના સ્થળે, આગની આ ઘટના, હાલની શું પરિસ્થિતિ?
ફાયરની ટીમ દ્વારા હાલ આગની ઘટના હતી, આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો છે. 6:30 વાગ્યાની આસપાસ ફાયરને કોલ મળ્યો હતો અને કોલ મળતાની સાથે 18 જેટલી ગાડીઓ હતી અને અધિકારીઓ પણ અહીંયા પહોંચ્યા હતા. ભંગારનું ગોડાઉન છે જેમાં મોટા ભાગે પ્લાસ્ટિક અને કાગળની ચીજ વસ્તુઓ હતી, એના કારણે આગ વધારે પ્રસરી હતી. ફાયરની ટીમે મહા મહેનતે આગ પર કાબુ મેળવી લીધો છે અને હજુ કુલિંગની જે પ્રક્રિયા છે, કુલિંગની પ્રક્રિયા હાથ ધરવામાં આવી છે અને હાલ સદનસીબે કોઈ મોટી જાનહાનિ નથી થઈ. ફાયર અધિકારી મારી સાથે છે, એમની સાથે વાત કરી. સાહેબ, આખી ઘટના કેવી રીતે આગ લાગી હતી, આપણા કેટલા કર્મચારી, કેવી રીતે આગ પર કાબુ મેળવાયો છે?
સવારે 6:45ની આજુબાજુમાં જે અમારું મુખ્ય પાલડી ખાતે ફાયર કંટ્રોલ રૂમ આવેલો છે, ત્યાં સનાથલની બાજુમાં ઓપન ગોડાઉનની અંદર આગ લાગેલી છે તેવો કોલ મળતા બોપલ ફાયર સ્ટેશન તેમજ આજુબાજુના ફાયર સ્ટેશન પરથી વન બાય વન કરીને ટોટલ 11 કરતાં વધારે ગજરાજ સ્થળ પર પહોંચીને ફાયર ફાઇટિંગ કરવાનું ચાલુ કરેલું. આજુબાજુના રહીશો સાથે વાતચીત કરતા એટલી બે અલગ અલગ તારણો જાણવા મળેલા છે કે એક તો વેલ્ડિંગનું કંઈક કામ ચાલુ હતું, મે બી કદાચ એના લીધે સ્પાર્ક થયો અને આગ લાગી હોય, અને બીજું એક કારણ જાણવા મળ્યું છે ઇલેક્ટ્રિકલ શોર્ટ સર્કિટ. તો બંનેમાંથી સાચું શું છે તપાસ કર્યા બાદ જ કન્ફર્મ કરી શકાશે. અને અત્યારે ટોટલ 60 કરતાં વધારે ફાયર અધિકારીઓ તેમજ જવાનો કામગીરી ચાલુ છે. આગ પર સંપૂર્ણ કાબુ મેળવી લીધેલ છે, કુલિંગની કામગીરી ચાલુ છે.
કોઈ જાનહાનિ થઈ છે ખરું? આગ લાગી ત્યારે કોઈ અંદર હતું એવું કોઈ વાત મળી છે ખરી અત્યાર સુધીમાં?
સદનસીબે કોઈપણ પ્રકારની જાનહાનિ નથી અને સવારનો સમય હોવાથી અંદર કોઈ હતું પણ નહીં.
આ મોટા ભાગે અહીંયા કયા પ્રકારનું મટીરિયલ હતું જ્યારે આગ લાગી હતી અને આગ વધારે કેવી રીતે પ્રસરી, અનુમાન શું છે?
આ સ્ક્રેપનું ગોડાઉન છે, એટલે જેની અંદર પેપર, પ્લાસ્ટિક, રબર, વુડ તમામ પ્રકારનું કમ્બસ્ટેબલ મટીરિયલ હોતું રહેતું હોય છે. અને એક વખત શરૂઆત થઈ જવાને બાદ જે ઓપન ગોડાઉન છે જેમાંથી એને પવન પણ સારી એવી માત્રામાં મળતો હોય છે, જેના લીધે ઓપન ફ્લેમના લીધે જે સ્પ્રેડ ઓફ રેશિયો છે ફાયરનો એ ક્યાંક ને ક્યાંક બીજી ફાયર કરતાં વધારે હોય છે.
આપ જોઈ રહ્યા છો મહા મહેનતે ફાયર ના અધિકારીઓ, જવાનો અહીંયા આગ પર કાબુ મેળવી લીધો છે. અને આપ જુઓ કે નુકસાનની વાત કરું તો જ્યાં જુઓ ત્યાં આસપાસ, કેમ કે મોટું એક ઓપન સ્પેસ છે, એના કારણે જે હવા પણ હતી, એના હવાના કારણે જે આગ હતી, આગ વધારે પ્રસરી ગઈ હતી. આપ જુઓ, જેસીબીની મદદ લેવામાં આવી છે અને એ જેસીબીની મદદથી જે કાટમાળ છે એ કાટમાળ આ જગ્યાએથી હટાવવામાં આવી રહ્યો છે, કેમ કે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું અને આગનું ચોક્કસ કારણ હજુ સામે નથી આવ્યું. પણ સારી અને મહત્વની બાબત એ છે કે જ્યારે આગ લાગી હતી, સવારનો સમય હતો, ત્યારે સદનસીબે અહીંયા કોઈ કર્મચારી કે કોઈ વ્યક્તિ, અધિકારી હાજર ન હતું, જેથી આગમાં કોઈ એવી મોટી જાનહાનિના સમાચાર નથી આવ્યા. પણ જે સામાન હતો એ સામાન સંપૂર્ણ બળીને ખાખ થઈ ગયો છે. અને આપ જુઓ, આ આખો પતરાનો શેડ હતો, એ પતરાનો શેડ આગમાં બળીને ખાખ થઈ ગયો છે અને જમીન દોસ્ત થઈ ગયેલો હાલ જોવા મળી રહ્યો છે. અને હજુ જે આગ હતી, આગ પર તો કંટ્રોલ મેળવી લેવામાં આવ્યો છે, પણ જે કુલિંગની પ્રક્રિયા છે એ કુલિંગની પ્રક્રિયા ફાયરના અધિકારીઓ અને ફાયરના જવાનો છે એ હાલ કરવામાં લાગેલા જોવા મળી રહ્યા છે. સારી વાત એ છે કે આ ઘટનામાં હજુ સુધી કોઈ જાનહાનિના સમાચાર નથી આવ્યા. જી.
જી બિલકુલ અર્પિત, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો અફરાતફરી મચી, 18 ગાડીઓ ઘટના સ્થળે ફાયર વિભાગની અને મહા મહેનતે આગ પર કાબુ મેળવી લેવામાં આવ્યો. સદનસીબે કોઈ પણ પ્રકારની જાનહાનિના અહેવાલ સામે નથી આવ્યા.